અમદાવાદનો બહુચર્ચિત ભૂમિ દેસાઈ અપમૃત્યુ કેસમાં તેનો પતિ આરજે કુણાલ જેલમાં ધકેલાયો છે. પોલીસ તપાસ ચાલી રહી છે, તેમ છતાં હજુ કેટલાક સવાલોના જવાબ મેળવવાના બાકી છે.
આરજે કુનાલ જેલના સળિયા પાછળ, કેદી નંબર 3000 તરીકે સાબરમતી જેલમાં. અમદાવાદમાં ટોક ઓફ the town બનેલા ભૂમિ દેસાઈ અપમૃત્યુ કેસમાં તેના પતિ અને આરજે કુનાલની રિમાન્ડ પૂરી થતા તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં સાબરમતી જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. ત્યારે હજી પણ ઘણા સવાલો એવા છે કે જેનો જવાબ મેળવવો પોલીસ માટે પણ કપરો સાબિત થઈ રહ્યો છે. ભૂમિ દેસાઈએ સચિન ટાવર પરથી કૂદીને જીવન ટૂંકાવ્યું હતું, ત્યારે ભૂમિએ કેમ સચિન ટાવર આત્મહત્યા કરવા માટે પસંદ કર્યું તેનો જવાબ પોલીસ હજુ પણ મેળવી શકી નથી. પોલીસ વિભાગના સૂત્રોની જો વાત માનીએ તો પોલીસ આ રહસ્ય પરથી પડદો ઉચકવા માટે અનેક પ્રયાસ કરી રહ્યા છે. સચિન ટાવર ખાતે રહેતા ઘણા રહીશોની પૂછપરછ કરી છે, પરંતુ કોઈ ભૂમિને જાણતું હોવાનું નથી કહી રહ્યા. પોલીસને ભૂમિની આત્મહત્યા અંગે ઘણી અલગ અલગ માહિતી મળી હતી, પરંતુ તપાસ કરતા તમામ વાતો અફવા સાબિત થઈ છે. જેથી પોલીસ હવે એફએસએલ રિપોર્ટ અને મોબાઈલની કોલ ડિટેલ રિપોર્ટ આવવાની રાહ જોઈ રહી છે.
જે કોઈ હાલમાં જોઈએ તો આ લોકોના તમામના જે છે મોબાઈલ છે એ કબજે કરવામાં આવેલ છે અને એફએસએલમાં જેના પરીક્ષણ માટે મોકલી આપેલ છે. એફએસએલનું એનાલિસિસ થઈ જાય ત્યારબાદ સચોટ હકીકત જે છે એ સામે આવશે.
હાલ તો કુનાલના રિમાન્ડ પૂરા થતા તેને સાબરમતી જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. ત્યારે કુનાલ અને ભૂમિ બંનેના નજીકના મિત્રોની પોલીસ પૂછપરછ કરશે. સાથે જ કુનાલના માતા પિતાને આગોતરા જામીન નહીં મળે તો તેમની પણ ધરપકડ કરવામાં આવશે. ભૂમિની માતાએ ફરિયાદમાં મારપીટ, દહેજ માંગવાના અને માનસિક ત્રાસ આપવાના જે આક્ષેપો કરેલા છે તે અંગે પુરાવા એકત્ર કરવા માટે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે હજી પણ કુનાલ નિર્દોષ હોવાનું રટણ રટી રહ્યો છે.
હું ઓલરેડી કહી ચૂક્યો છું, હું નિર્દોષ છું. મને ભગવાન, ન્યાય, કોર્ટ, પોલીસ બધા પર ભરોસો છે અને મેં મારો પૂરતો સહકાર આપ્યો છે. તપાસમાં મેં પૂરતો સહકાર આપ્યો.
અમદાવાદમાં ચર્ચાસ્પદ બનેલા કેસમાં હાલ આરજે કુનાલ કેદી નંબર 3000 તરીકેની ઓળખ સાથે સાબરમતી જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. ત્યારે આગામી દિવસોમાં ભૂમિનો પોસ્ટમોર્ટમનો રિપોર્ટ અને મોબાઈલના એફએસએલ રિપોર્ટ પણ આવવાના છે, જે બાદ જ આ કેસના વણ ઉકેલાયેલા ઘણા રહસ્યો પરથી પડદો ઉંચકાશે. કેમેરામેન જયેશ પટેલ અને તેજસ દવે સાથે મિહિર સોની અને કશ્યપ જોશી, GSTV, Ahmedabad.